નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લા પોલીસ વડા તરીકે નીતિશ પાંડેએ ચાર્જ સંભાળ્યો છે. ભાવનગરના એસપી ડોક્ટર હર્ષદ પટેલની અમદાવાદ ખાતે બદલી થતાં તેમના સ્થાને દેવભૂમિ દ્વારકાના એસપી નીતિશ પાંડેની નિમણૂક કરવામાં આવી છે. નીતિશ પાંડે આજે bhavnagar ખાતે હાજર થયા હતા અને એસપી તરીકેનો ચાર્જ સંભાળ્યો હતો. આ અંગે એસપી નીતિશ પાંડેએ માહિતી આપી હતી.
આજરોજ sp_bhavnagar તરીકે હું nitish_pande ચાર્જ સંભાળી લીધું છે અને અમારા આવતા દિવસોમાં કાયદા વ્યવસ્થા જળવાઈ રહે અને ક્રાઇમ જે છે કંટ્રોલમાં રહે એના માટે અમારી જે છે અને પોલીસની અમારી મહેનત રહે છે અને એના હિસાબથી જે પણ કાર્યક્રમ છે અમે કરશું.
bhavnagar શહેર અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની જાળવણીની સાથોસાથ ગુનેગારોને કાબૂમાં લેવામાં આવશે તેમ નવનિયુક્ત જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું.